હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે આ દિવસો દરમિયાન સર્પદંશના બનાવોનું પ્રમાણ વધતું હોય છે. પોતાનો જીવ બચાવવા માટે ઘણીવાર લોકો સાપને મારી નાખે છે, પરંતુ પર્યાવરણમાં સંતુલન રાખવા માટે સાપ મહત્વની ભૂમિકા ભજવે છે. જેથી સાપ વિશે જાગૃતિ ફેલાવવા અને ગેરમાન્યતાઓ દૂર કરવા માટે દર વર્ષે તારીખ 16 જુલાઈના રોજ વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઝેરી સાપના ડંખથી થતા મૃત્યુને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર સીસી પટેલ સાથે એમઓયુ કરી અમૂલ્ય માનવ જીવનને બચાવવા માટે ફ્રીમાં એન્ટી વેનમ ઇન્જેક્શન આપવામાં આવે છે. જેથી વર્ષ 1990થી અત્યાર સુધીમાં ઝેરી સર્પના ડંખનો ભોગ બનેલા કુલ 20,726 લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે. વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં સર્પદંશથી મૃત્યુદર ઝીરો કરવાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે સતત કાર્યરત એવા ડોક્ટર સીસી પટેલ વિશ્વ સર્પ દિવસ નિમિત્તે જણાવે છે કે સાપ એ મનુષ્ય જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. આ સાથે પર્યાવરણને પણ સંતુલન રાખે છે. સાપનો મુખ્ય ખોરાક ઉંદર છે. ઉંદરથી ફેલાતા રોગથી આપણને બચાવવાનું કામ સાપ કરે છે. જો સાપ અદૃશ્ય થઈ જશે તો મનુષ્ય જીવન પણ 20 વર્ષથી વધુ સમય નહીં ટકી શકે. જે રીતે મધમાખી અને અન્ય જીવજંતુ અગત્યના છે, તેમ સાપ પણ મનુષ્ય જીવન માટે અગત્યના છે, જેથી તેમનું રક્ષણ જરૂરી છે. Bureau report, Satyaday news.